ક્યાંકને પાડી ગયા એમ કરે હરા. અને આવણે થયો છે ફૂલ વરસાદ
ગફુરા.
અને ટ્રેક્ટર બોમ્બ આવ્યો, કારણ કે ખાર વાળી પડે છે એટલે રૂએ હું હેડતો નથી.
બે તો આજ કરી.
અરે હજી નહીં પૂરા વરાપ નથી આ બાલતો, મગફળી નહીં લેવા હાલતી.
સો નવરાઈ.
લીલા ખડશે પત્ની ઉપર બાપ. હે
અરે ગમતી નથી કરાવજે હવે.
તારો કેવો ઉડાડે? હા, એ તો શેડે ઉખડશે રહ્યો. ત્યાં કઈ ગયો મારો બેટો હોય તો ચડ્યો છે વરસાદ ને આપણે લેવરા હારી મગફળી તો અને અંદર ઠેસરમાં ગોટા વળી ગયા છે. આ ત્રિકંબા ફાથો લઈને ઊભા છે, ક્યાંકને પાડી ગયા એમ કરે હરા. અને આવણે થયો છે ફૂલ વરસાદ
ગફુરા.
અને ટ્રેક્ટર બોમ્બ આવ્યો, કારણ કે ખાર વાળી પડે છે એટલે રૂએ હું હેડતો નથી. આવડી આવે હારી મગફળી ભરા હેરા દાણા. તો અડધો ટોલો ભરાઈ ગયો છે અને અડધો રહ્યો છે બાજી. અરે ઘણી ખરી મગફળી પડી છે આમણે લેવાની. મજૂર આમણે મઠે હરો ને આમણે ઉડાડે હરો છે ભાઈ. આ આવે છે ઠાર વાળો છે એટલે શીંગ આવે છે વધારે. તો તો આ બાજુ ત્રીસ પાંત્રીસ ટકા જેવી લેવરાઈ ગઈ છે અને હમણે એની પડે ભેળી કરે હરા. એક ટેબો કર્યો ઉપર અને વરસાદ થયો છે ફૂલ. તો મેણીઓ લઈને દોડવાના દાડા આવ્યા છે, વરે ચાલુ છો છે વરસાદ. તો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ અને પલાળે એવું લાગે છે, ધૂળમાં બેસવું પડશે. હવે થઈ ગયો વરસાદ ચાલુ ફૂલ પાંચ જ મિનિટમાં.
ટ્રેક્ટરમાં હાઉસ ફૂલ થઈ ગયો છે, પાટક્યા ફૂલ. તો ભાઈ વરસાદ વરા પાલતો નથી, મગફળીઓ કાંઈ લેવા હાલતો નથી.
તો લાવે છે.
પરાલ પડ્યો લાગે. એ ટ્રેક્ટર ભાઈ નીકળે એમ નથી, પૂરું ફલવાનું છે. એ રીતે નીકળી જાય છે પાણી, નીકળી ગયો. પીલે સડશે પછી નહીં ઉભો રે બાપ. હે
અરે ગમતી નથી કરાવી જાય હો.
ગારો કેવો ઉડાડે. હા, એ તો શેડે ઉખડશે નહીં. નીકળી ગયો મારો બેડો હોય તો આ તો ટાયર બોડા છે તો નીકળી ગયો છે. બણાદ આઠ બોલાવતો.
એ જેટલો રેસ આલે એટલો ઘણી યા કરતા હે નો થઈ ગયું.
હમ ચલો રહેશે લેવાના. નીકળે નકના
રનિંગ પકડાવાની
હાલના લઈ લેજો હવે.
હવે થોડા હારું હાલ નતા તો પેલી શું પાણી નો પેલી હર્યો ને ઘણો ઘણો મટી ગયો, એટલે હવે હાલ ને
હવે શેર કે રવિ બાજુ
હા તારો
તો થોડો માનો બેસ કે.
ટાઇટલ મેળવું હોય તો કે મારે મેળવું જ કેમ?
અહીંયા અવાજ ખબર.